વડોદરામાં સુજાગ સિંધી સમિતિ દ્વારા તેનો વાર્ષિક સિંધી સાંસ્કૃતિક કાર્યક્રમ પંડિત દીનદયાલ ઉપાધ્યાય ઓડિટોરિયમ ખાતે ભવ્ય રીતે યોજાયો હતો. આ પ્રસંગે સાઇન મુકેશલાલ, સાઇન કમલેશલાલ, કાઉન્સિલર હીરાભાઈ કંજવાણી, ભૂતપૂર્વ કાઉન્સિલર પરસોત્તમભાઈ હેમનાની, એડવોકેટ પવન હેમનાની, ડો અનુષા લુલ્લા, ભૂતપૂર્વ સભ્ય જેઠોભાઈ લાલવાણી, રૂપચંદ વાસવાણી, સન્મુખ જ્ઞાનચંદાણી અને રાજુલા સહિતના અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં સિંધુનગરની મામ લતા ભગતાની અને શ્રી રાજુ લાલવાણી મુખ્ય ગાયક તરીકે ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ સુજાગ સિંધી સમિતિની મહિલા સભ્યો દ્વારા સિંધી લોકનૃત્ય છેજનું મનમોહક પ્રદર્શન રજૂ થયું હતું. તેમજ પૂનમ લાલવાણી અને મનીષ લહવાની દ્વારા રોમાંચક પ્રેમગીત પર સુંદર નૃત્ય રજૂ થયું હતું, જે દર્શકોના દિલ જીતવામાં સફળ રહ્યું હતું. સમગ્ર કાર્યક્રમ દરમિયાન હોલ તૂટી પડ્યો હતો. વડોદરાના આશરે એક હજારથી વધુ સિંધીઓએ કાર્યક્રમનો આનંદ માણ્યો. તાળીઓ વગ કાર્યક્રમ દ્વારા વડોદરામાં સિંધી સંસ્કૃતિ અને એકતાનું સુંદર પ્રદર્શન જોવા મળ્યું હતું.
આજે શું શું પ્રોગ્રામ કર્યું હતું અહીંયા?
જય ઝૂલેલાલ. આજ આજે સુજાગ સિંધી સમિતિ તરફથી એક ભવ્ય સિંધી કલ્ચરલ પ્રોગ્રામ, સાંસ્કૃતિક પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલું છે, જે અમે સુજાગ સિંધી તરફથી બે હજાર ચૌદથી નોન સ્ટોપ કર્યા કરીએ છીએ. અમારી મેઇન મકસદ જે છે એ સિંધી ભાષા, સિંધી સંસ્કૃતિ અને સિંધી સભ્યતાને આગળ વધારવાનું છે. તે ઉપલક્ષમાં અમે આજે ઉલ્હાસનગરથી લતા ભગતાણી અને રાજુ લાલવાણીને બોલાયેલ છે, કે જેણે સંગીતની રમઝટ બોલાયેલી છે અને આખો હોલ ભરેલો છે અને બધા બહુ મતલબ એન્જોય કરી રહ્યા છે, જબરદસ્ત એન્જોય કરી રહ્યા છે. સિંધી સમાજમાં આ રીતનો પ્રોગ્રામ આ લોકોએ પાસ્ટમાં ક્યારેય જોયેલો નથી, એ રીતનું આ આયોજન કરેલું છે.
શું નામ તમારું?
મેં હરેશ હેમનાની.
સિંધી સમિતિ દ્વારા તરફ દ્વારા એક કલ્ચરલ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. પંડિત દીનદયાલ હોલ ખાતે કાર્યક્રમ છે, જેમાં સિંધી સમાજના તમામ નાગરિકો ધૂમધામથી આમાં ભાગ લઈ રહ્યા છે. અને કલ્ચરલ પ્રોગ્રામમાં જે ભગવતી નાવાણીના અવાજમાં, જે ભગવતી નાવાણી સિંધી સમાજની કોયલ તરીકે ઓળખાય છે, એના અવાજમાં બહુ સુંદર કાર્યક્રમ આજે રાખવામાં આવેલ છે. સાથે સાથે મનીષ લછવાણી અને પૂનમ લાલવાણી દ્વારા પણ એક ગાયનનો ગાયન રાખવામાં આવ્યો હતો. એવી રીતે અલગ અલગ કરીને કાર્યક્રમ રાખવામાં આવ્યો.
શું નામ?
મારું નામ હીરાભાઈ કાંજવાણી, વોર્ડ નંબર છના મ્યુનિસિપલ કાઉન્સિલર.
આયો લાલ સભઈ ચો ઝૂલેલાલ. આજે સુજાગ સિંધી સમિતિ દ્વારા દર વર્ષે દર વર્ષની જેમ આ વર્ષે પણ એક સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન અહીં પંડિત દીનદયાલ ઉપાધ્યાય હોલમાં કરવામાં આવ્યું. અમે દર વર્ષે નવા નવા કલાકારોને બહારથી બોલાવીએ છીએ અને સિંધી સાહિત્ય અને ભાષાના પ્રમોશન માટે આ કાર્યક્રમ કરીએ છીએ. આ વખતે અમારી વચ્ચે લતા ભગતાણી સિંધુનગરથી પધારેલ છે, જે સંગીતની રમઝટ જમાવી રહ્યા છે. બધાને જબરદસ્ત આનંદ આવ્યો. બધાની મહેનત છે, બધાનો ટીમ વર્ક છે. સુજાગ સિંધી સમિતિનું ના સહકારથી દર વર્ષે આ પ્રોગ્રામ ઉજવાય છે.
सुजाग सिंह समिति की तरफ से उसमें हमको बहुत बहुत मज़ा आया। उसमें छेज थी, डांस थी, लता भगतानी के मधुर मीठी आवाज़ थी और उसमें सबने बहुत एंजॉय किया, बहुत मज़ा किया। ऐसे ही ये प्रोग्राम आगे बढ़ता रहे, सिंधी कल्चर को आगे बढ़ाते रहे। हम हम आपका सपोर्ट चाहते हैं, प्यार चाहते हैं। जय झूलेलाल।
क्या नाम आपका?
दिव्या मंजानी। जय झूलेलाल।
आज आज क्या क्या प्रोग्राम किया गया था?
आज हमारे सुजाग सिंधी समाज द्वारा छेज का प्रोग्राम था, डांस का प्रोग्राम था और एक लता भगतानी सिंगर है, वो सिंगिंग का प्रोग्राम था।
और आपने इधर जो लेडीज ने जो प्रोग्राम करा था वो क्या था प्रोग्राम?
वो छेज था, वो छेज हम सिंधी में बोलते छेज, वो हमारा संस्कृति है, हमारी कला है, हम सिंधी कल्चर का एक जो है डांस है, वो छेज बोलते हैं।
उसको लोक नाच बोलते हैं।
हाँ, सिंधी का है।
Vadodara news ગુજરાતી, આપણા શહેરના તાજા અને સચોટ સમાચાર માટે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને વોટ્સએપ પર હમણાં જ જોડાઓ, ફોલો કરો Vadodara news ગુજરાતી.